આગળના વિડીયોમાં આપણા ચિરાગ ભાણાને જે શીખવાડ્યું હતું એ ફર્સ્ટ ગિયરમાં કેવી રીતે ગાડીને સ્ટાર્ટ કરીને આગળ લઈ જવાનું હોય અને બ્રેક કેવી રીતે મારવાનું હોય. આજના વિડીયોમાં આપણે ચિરાગને શીખવાડીશું કે સ્ટેરિંગ કંટ્રોલિંગ કેવી રીતે કરવાનું હોય, આપણે સેકન્ડ ગિયરમાં ગાડી કેવી રીતે ધીરે ધીરે ચલાવવાની હોય, વળાંક આવે તો વળાંક કેવી રીતે લેવાનું હોય. તો ચિરાગ, રેડી છે તું?
હા.
ઓકે, તો ચલો, ગાડી આપણી સ્ટાર્ટ છે. હવે આપણે અત્યારે સ્ટાર્ટ કરીએ એટલે કયા ગિયરમાં કરવાની?
હા. પહેલાં.
હા, તો ફર્સ્ટ ગિયર કરો. ઓકે, સરસ.
હમ.
હવે ફર્સ્ટ ગિયરમાં છે ને બેટા, એકદમ ધીરે ધીરે ક્લચ છોડવાનું સ્ટાર્ટ કર અને આગળ ધ્યાન રાખ અને બંને હાથે સ્ટેરિંગ પકડીને ધીરે ધીરે ક્લચ છોડ, શાંતિથી છોડ ધીરે ધીરે.
હમ.
જો આપણી ગાડી સ્ટાર્ટ થઈ. હવે આગળ ગાડી છે ઇનોવા, લેફ્ટ સાઈડ થોડું બહાર લે, હજુ બહાર લે બેટા.
હા.
જો ગઈ બહાર.
હમ.
હવે પાછી બહાર આવે એટલે સ્ટેરિંગ શું કરી દેવાનું?
સીધું.
સીધું કરી લેવાનું. ઓકે, હવે આપણી ગાડી સીધી ચાલે છે કે નહીં એ જોતો રહે.
હા.
થોડી આપણી લાઈન કઈ છે પટ્ટાની અંદર ચલાય બેટા, થોડી જેવી અંદર આવે એટલે ટાયર આપણે નીચે, સ્ટેરિંગ પાછું સીધું કરી લેવાનું.
હમ.
ઓકે, પડે છે ખબર ચિરાગ?
હા.
આવી રીતે સ્ટેરિંગ સીધો રોડ હોય ને બેટા, ત્યારે આપણે બહુ હલાવવાની જરૂર ના હોય, ખાલી થોડું થોડું જે બાજુ લેવાનું હોય ને એ બાજુ ખાલી ઈશારાથી કામ કરાવવાનું. ઓકે, કેમ કે પાવર સ્ટેરિંગ હોય એટલે ફર્સ્ટ ગિયરનું કામ શું હોય?
હમ.
હવે ખાલી ઉપાડવાનું. હવે બીજો ગિયર કરી દો ક્લચ દબાઈ.
હમ.
Very good. હવે ધીમે રહીને ક્લચ છોડી દો. સેકન્ડ ગિયરમાં આપણે ફર્સ્ટ ગિયર જેટલો ધીમો ક્લચ છોડવાની જરૂર નથી, ત્યારે નોર્મલી ધીમે રહીને છોડી દઈએ તો ચાલે.
હમ.
ઓકે, હવે ભાઈ છે લારીવાળા, એનાથી થોડું બહાર લો.
હમ.
હવે પાછું મારી બાજુ લો ધીરે ધીરે, જરૂર પડે એટલું, પછી સીધું કરી દો. હવે આગળ જે ટર્ન આવે છે, પહેલાં ગાડી થોડી આ બાજુ રાખો, બસ.
હમ.
હવે ટર્ન લઈએ ને એ પહેલાં એકવાર હોર્ન મારો, બસ. હવે ક્લચ દબાવીને પગ બ્રેક ઉપર રાખો, બંને બાજુ જોઈ લો, વાળો એ બાજુ, બ્રેક છોડ દો. હવે જો બહુ ધીમી થઈ, હવે ફર્સ્ટ ગિયર કરી લો બેટા. સરસ. હવે ફરી ધીરે ધીરે ક્લચ છોડો. જ્યારે જ્યારે ફર્સ્ટ ગિયર થઈ જાય ને એટલે એકદમ ધીરે ધીરે ક્લચ છોડવાનું. ટર્ન પત્યો, સીધું કરી લેવાનું. Very good. Okay, સ્ટેરિંગ કેવી રીતે?
હમ.
બંને હાથ સામ સામે પકડો બેટા. સરસ. હવે ધીરે ધીરે થોડું થોડું રેસ આપો, આપો રેસ, હજુ હજુ આપો. હવે પાછો ક્લચ દબાવો, સેકન્ડ ગિયર કરી લો. સરસ. હવે ધીમે રહીને ક્લચ છોડો અને રેસ આપો ધીરે ધીરે.
આપણે જે બાજુ આવી રીતે આજુબાજુ વ્હીકલ આવતા ને બેટા, એ બી ધ્યાન રાખવાનું.
હમ.
ઓકે, પડે છે ખબર?
હમ. હા.
પેલી લારી આવે છે એની જોડે તો નહીં જાય ને આપણી ગાડી?
ના.
અને આ બાજુ પેલી ગાડી પડી છે, એનાથી કેટલા ડિસ્ટન્સમાં કેટલું દૂર છે એ આપણે પહેલાંથી નક્કી કરવું પડે બેટા.
હમ. હમ.
એટલે લેફ્ટ સાઈડનું જજમેન્ટ થોડું એડવાન્સમાં જોવાનું. ઓકે, ધારો કે પેલા બેન ઊભા છે તો આપણને અહીંથી ખબર પડવી જોઈએ કે બેન જોડે આપણી ગાડી ના જવી જોઈએ.
હમ.
ઓકે, હવે લેફ્ટ સાઈડ સિગ્નલ આપો, ઉપર ઉપર, લેફ્ટ સાઈડ ઉપર. હવે ક્લચ દબાવી દે, આજુબાજુ જોઈ લે પહેલાં. હવે વાળવાનું સ્ટાર્ટ કરો મારી બાજુ, ફટાફટ વાળો હજુ, બસ એટલું પકડી રાખો. હવે જેવો ટર્ન પતે ને હવે સીધું કરો શાંતિથી, થોડું મારી બાજુ લો, હજુ થોડું મારી બાજુ. ચાલે છે કમ્પ્લેટ?
હા.
આવી રીતે ચલાવવાની સ્ટેરિંગ અત્યારે હાલ એકદમ નોર્મલ સ્પીડમાં ચલાવવાની આપણે.
હમ.
ઓકે, કેમ કે આપણે સ્ટેરિંગ કંટ્રોલિંગ શીખવાનું છે.
હમ.
જેટલું આપણે સ્ટાર્ટિંગમાં ધીમે ચલાવીશું ને એટલું આપણું આગળનું જજમેન્ટ આપણને પરફેક્ટ આવવા લાગશે કે આપણી ગાડી એક્ઝેક્ટ ક્યાં ચાલી રહી છે, કેટલે રાખવાની છે, એ બધું જેટલું આપણે ધીમે ચલાવીએ ને બેટા એટલું આપણને વધારે ખબર પડવા લાગે.
હમ. હા. હમ.
ઓકે, પડે છે ને ખબર?
હા.
હવે આગળ છે ને સાઈડમાં લઈને ઊભી રાખો, લેફ્ટ સિગ્નલ આપો, ઉપર બેટા લેફ્ટ સાઈડ. હવે અહીંયા જો આ મિરરમાં કોઈ આવતું ન હોય પહેલાં સાઈડ મિરરમાં જોવાનું, પછી સાઈડમાં લેવાની, પછી ધીરે ધીરે સીધી કરો.
હમ.
હવે બ્રેક મારો, ઊભી રહી.
હમ.
પડી ખબર ચિરાગ ફર્સ્ટ અને સેકન્ડ ગિયરમાં કેવી રીતે ગાડીનું કંટ્રોલિંગ શીખવાનું?
હા. હા.
ઓકે, હવે આગળના વિડીયોમાં છે ને હું તને લેફ્ટ સાઈડનું જજમેન્ટ પ્રોપર કેવી રીતે લેવાનું હોય ને એની એક ટ્રિક્સ આલીશ, બરાબર? એ ટ્રીક સમજાવીશ, પછી ગાડી કેવી રીતે આપણે લેફ્ટ સાઈડનું જજમેન્ટ લઈએ એ તને બધું જ ખબર પડવા લાગશે.
હમ. હા.
વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને તમારા એવા દોસ્તોને મોકલો કે જે નવું નવું ડ્રાઇવિંગ શીખી રહ્યા છો. અને તમે અમારી ચેનલમાં જો જોડાશો તો દરરોજ કંઈક નવું શીખવા મળશે ગાડી બાબતે. તો ચિરાગ, તમે શું કહેશો?
આ ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, કમેન્ટ કરો અને કમેન્ટમાં એવું કરો કે જે તમને ના આવડતું હોય, તમને શીખવું હોય તો તમે કમેન્ટ કરીને અમને કહી શકો છો, જેથી મારા મામા પોતે મને ગુરુ તરીકે શીખવાડે છે તો તમને બી શીખવાડશે.
હા.